ખબર બોટાદથી છે. બોટાદમાં મારામારીનો વીડિયો વાયરલ થયો છે. પાંચપડા વિસ્તારમાં એક જ જ્ઞાતિના લોકો સામસામે આવ્યા. 3થી 4 લોકોને ઈજા પહોંચી છે. અગાઉની અદાવતમાં મારામારી થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી છે. બોટાદ પોલીસે તપાસ શરૂ કરી છે. તો આ ધીંગાણાના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, બોટાદના છે, પાંચપડા વિસ્તારના, કે જ્યાં એક જ જ્ઞાતિના લોકો સામસામે આવી ગયા હતા, ઘર્ષણ સર્જાયું હતું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાજુ પાસેથી. રાજુ, આ એક વીડિયો સામે આવ્યો છે, જાહેરમાં ધીંગાણું સર્જાયું છે. શું મામલો હતો આખો અને શું કાર્યવાહી આ મામલે?
વત્સલ, બોટાદ શહેરના પાંચપડા વિસ્તારની અંદર આજે વહેલી સવારે એક જ જ્ઞાતિના જૂથ વચ્ચે સામસામી મારામારી સર્જાઈ હતી અને તે સમગ્ર ઘટનાનો જે વીડિયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વત્સલ, વાત કરવામાં આવે તો પાંચપડા વિસ્તારમાં નીકુ ફ્લેટની બાજુમાં આ ઘટના ઘટી હતી મારામારીની, અને તેની અંદર દ્રશ્યોમાં પણ આપણે જોઈ શકીએ તેમ બંને પક્ષના સામસામે બંનેના હાથોની અંદર લાકડીઓ તેમજ લાકડાના ધોકાઓ અને પથ્થરો વડે સામસામે મારામારી કરી રહ્યા છે. અને આ જ મારામારીની અંદર 3 થી 4 લોકોને ગંભીર ઈજાઓ પણ થઈ છે તેવી પણ માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતા તે બોટાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને સમગ્ર આ જે મારામારીનો જે લાઈવ વીડિયો છે, જે મામલાને લઈ પોલીસે વિડીયોના આધારે તપાસ પણ હાલ ચાલુ કરી છે. જી વત્સલ.
બિલકુલ રાજુ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.